મુન્દ્રા બારોઈ નગરપાલિકાના રોટરી હોલમાં સામાન્ય સભા યોજાઈ હતી. સભાના પ્રારંભે રાષ્ટ્રગીતનું ગાન કરાયું હતું. પ્રમુખ રચનાબેન જોશીના અધ્યક્ષ સ્થાને મળેલી સામાન્ય સભામાં મુન્દ્રા એસટી નજીક હંસ ટાવર જર્જરિત તોડી પાડવા અંગે ઠરાવ થયો હતો. વિપક્ષી નેતા ઇમરાન જતે હંસ ટાવર તોડ્યા પહેલા વેપારીઓને વિશ્વાસમાં લેવામાં આવે તેમજ જે સંસ્થા બનાવશે તેની ટાઈમ લિમિટ નક્કી કરવા જણાવ્યું હતું. વિપક્ષી ઉપનેતા કાનજી સોંધરાએ રખડતા ઢોરોની સમસ્યા જણાવી હતી. સુધરાઈના નવા મહેકમમાં સ્થાનિક લોકોને લેવા, શહેરીજનોને લેવા વિપક્ષે રજૂઆત કરી હતી. બારોઈ રોડ પર જે ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે અને વિકાસ કામોની ધીમી ઝડપ ગંભીર બની છે, તેમજ ગટરના જે કામો થઈ રહ્યા છે તે કામોમાં ભ્રષ્ટાચારનો વિપક્ષે આક્ષેપ કર્યો હતો. રચનાબેન જોશીએ બારોઈ રોડ પરનું કામ અંદાજિત પચીસ દિવસમાં થઈ જશે તેવું જણાવ્યું હતું. જૂના બંદર રોડ પર ભારે વાહનો કાયમી બંધ થાય તેવો સુધરાઈ ઠરાવ પસાર કરે એવી માંગ વિપક્ષના ઇમરાન જતે કરી હતી. પાવાપુરી ચોકડીથી જૂની બારોઈ પંચાયત કચેરી સુધી ભારે વાહનો બંધ કરાવવા ઠરાવ કરાયો હતો. હરિયાણા નેશનલ કોન્ફરન્સમાં મુન્દ્રાના પ્રમુખ રચનાબેન જોશીએ ભાગ લીધો હતો. એ બદલ સામાન્ય સભામાં કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવીએ અભિનંદન પત્ર પાઠવ્યું હતું. વિપક્ષના કાઉન્સિલર જાવેદ પઠાણે શહેરના રિક્ષા ચાલકોને રિક્ષા સ્ટેન્ડ ફાળવવા રજૂઆત કરી હતી. વિપક્ષના નિમિતાબેન પાતારિયાએ ગઢરાંગની દિવાલ ધરાશાયી થતા મૃતકના પરિવારોને વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ સભામાં સુધરાઈના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, સત્તા પક્ષના નેતા ધંભા ઝાલા, દંડક દિલીપ ગોર, વિપક્ષમાં કોંગ્રેસના નિમિતાબેન પાતારિયા, કાનજી સોંધરા, અનુબાપા ખત્રી, જાવેદ પઠાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા બારોઈ નગરપાલિકાની આજે ત્રિમાસિક જે સામાન્ય સભા થાય એ અઠ્યાવીસ અઠ્યાવીસ કાઉન્સિલરો સાથે રહી વિકાસના કાર્યોને સર્વાનુમતે બધામાં બહાલી મળી છે અને એકથી સાતે સાત વોર્ડમાં વિકાસના કામો થાય એમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા સૌ કોઈ સાથે મળીને આજે દરેક એજન્ડાઓને બહાલી આપી છે. અને વિકાસના કાર્યો હતા એમાં વિપક્ષ પણ સાથે રહ્યું હતું અને ખબર છે કે એકથી સાતે સાત વોર્ડમાં સારા કામ થઈ રહ્યા છે અને હજી પણ આગળના આયોજન મળશે એ પ્રમાણે કામો થતા રહેશે અને ઝડપથી પૂરા થાય એ માટે આજની બધી બહાલી મળી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાનો અત્યારે સૌથી જેને કહી શકીએ બધાને અમારા અઠ્યાવીસ તો કાઉન્સિલરો સહિત પણ મુન્દ્રા બારોઈના સૌ નગરજનો પણ જેના ઉપર આંખ માંડીને બેઠા છે એવું આપણે બારોઈ રોડ અત્યારે ખૂબ જ પ્રગતિમાં છે અને વધીને આ બારોઈ રોડને પૂર્ણતા વીસથી પચીસ દિવસની અંદર આ રોડ પૂરો થઈ અને લોકોના હિત માટે અને નગરજનો માટે અમે સૌ કોઈ આને ધારાસભ્યશ્રી અને શીર્ષ નેતૃત્વને સાથે રાખી અને લોકાર્પણ કરશું.
અમારી આજે વિવિધ મુદ્દા ઉપર રજૂઆત હતી એજન્ડા પ્રમાણે, અને અમુક રજૂઆતો અમારે જે મુન્દ્રામાં જયરામસર તળાવની બાજુમાં આવે છે રિક્ષા સ્ટેશન, એના માટે પોલીસ દ્વારા અને નગરપાલિકા દ્વારા એમને વારંવાર હટાવવામાં આવે છે. તો અમે આજે ઠરાવ માટે એમના માટે રજૂઆત કરેલી છે લેખિત આપીને, ભાઈ એ લોકોને વર્ષોથી ત્યાં એ લોકો રોજગાર કમાવે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, તો તેમને ત્યાં ઠરાવ કરીને એમને સ્ટેન્ડ ફાળવણી કરવામાં આવે. અમારે રજૂઆતમાં એ લોકોને અનેક વખત લેખિત અમે લોકો આપી રહ્યા છીએ, તેમ છતાંય પણ એ લોકોના પેટમાં પાણી રડતું નથી અને એ લોકોને કે આરોગ્ય બાબત અમે લોકો રજૂઆત કરેલી છે કે ભાઈ, તમે વરસાદના પાણી ભરાવાથી કારણે મચ્છરના એવો બધો ઉપદ્રવ વધે છે, તો તમે લોકો આમાં ડીડીટી એવો બધો છંટકાવ કરાવો જેથી લોકોને રાહત મળે.
આજની જે સામાન્ય સભા બોલાવવામાં આવી તેમાં વિપક્ષે વિવિધ મુદ્દે રજૂઆત કરી છે. સૌપ્રથમ તો અમે જે જીયુડીસી દ્વારા ગટરનું કામ આખા ગામમાં ચાલી રહ્યું છે, જે બાવન કરોડનું ટેન્ડર છે, એમાં ઘણી જગ્યાએ ગેરરીતિઓ જણાઈ રહી છે. ઘણી જગ્યાએ એ લોકોએ અડધી શેરીઓનું કામ ચાલુ કર્યું છે, અડધું શેરીઓનું કામ નથી કરતા. એનામાં મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સત્તા પક્ષના કાઉન્સિલરો પણ આ બાબતે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મેં બેનને આજે રજૂઆત કરી કે જીયુડીસીને લેટર લખવામાં આવે અને એ જે કોન્ટ્રાક્ટર કામ કરે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. તમે એની સાથે સાથે જે બારઈ રોડ, જે મુન્દ્રાનો સૌથી પોશ વિસ્તાર કહેવાય, જ્યાં પચાસ હજાર રૂપિયા વાર, સાઠ હજાર રૂપિયા વાર કે લાખ રૂપિયા વારનો ભાવ છે, ત્યારે અત્યારે ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે મેં પ્રમુખશ્રીને રજૂઆત કરી છે કે તમે કેટલા દિવસમાં એ કામને પૂરું કરાવડાવશો, જ્યાં રિયો રીસર્ફેસિંગનું કામ હોય કે ડ્રેનેજનું કામ હોય કે સ્ટોર્મ વોટરનું કામ હોય. અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે વીસથી પચીસ દિવસની અંદર બારવી રોડ તમને એસજી હાઈવે જેવું લાગશે. એટલે અમારે હવે જનતાને એ જોવાનું છે કે વીસથી પચીસ દિવસની અંદર અગર એ કામ પૂરું થઈ શકે છે તો અમે એમનું અભિવાદન કરશું, અને અગર આ કામ પૂર્ણ ટાઈમલાઈનમાં નહીં થાય તો આગામી સમયમાં વિપક્ષ આ મુદ્દે ઉગ્ર આંદોલન કરશે.